હે મારા લેબોદરાના ચૌધરીઓ ખૂબ ખમા
સભાના મહેમાનો
મામા.
રબારીઓ ખમા બોલું. જેસંગભાઈ લેબોદરા ધારોની એ નોનભાઈ શેઠી માતા શું સભાવાળો ખૂબ દીવો શીર્યો છે. આ વિહત ખૂબ અશીરી છે. તે સભાવાળો તમારું મોણા આગુ પાછું થાય પણ આ વિહત આગી પાઈ થતી નહીં. એવા દોરે દારા બંધ થઈ ગયા છે. નકર જો એ દોર ના બંધ દોડ્યા હોય તો આ વગરાવજી દેરી ના હોય. હું કહું છું, હા, પણ આ મતો એક રાખો બે હું આ જી બારવું એ રોમના હાથની વાત છે.
જંગલમાં મંગળ કરી છે.
તે ભાઈ મારા લેબોદરાના ચૌધરીઓ નકરી મજા પેટ ભરી નાસી આલું છું. ખૂબ ખમાન મજા બોલું છું. અશોક ભુવા મેરી હેડું છું પેરી જયશંકભાઈ, જીવણભાઈ, કચરાભાઈ, સોમભાઈ નકરી મજા.
મા મા સાચું મળી.
તે કોઈ દારો આગુ પાછું હોય એ દારો વર્તો કરીએ આપણી મા હોમું. તે કદાચ એ દારો વર્તો કર્યો તમારો પૂરો થઈ ગયો. હા ભાઈ, પણ કદાચ એની વેરા લીધી હોય ને એના દોઢી હેડ્યા હોય તો કોઈ દાડો તમને નરમાશ નહીં આબા દે, મેરે કોઈ દાડો મેચ નહીં વરવા દે. એવું હું ભેમ પર ડુંગર ભગતની માતા બોલું છું.
મામા.
સભાના મહેમાનો ગોવા હે કર કુવાશી મજા, કોંતીભાઈ નકરી મજા બોલું છું.
જે જે માં.
તે ખૂબ ખમાન મજા, તે ખૂબ ખમાન મજા. મેં વેરાએ વિશ્વભાઈ હારો દોઢ મારો રોમ લખી દે ત્યાં વગર બેસી છે વગર બધોની વર નાસી દે છે. સાચું લે ભાઈ. હા, તે સભાના મહેમાનો કર કુવાસીઓ ગોમે ગોમોના મહેમાનો નકરી મજા ભાઈ.
જે જે માં.
એવું વેરાએ દશરથભાઈ નકરી મજા બોલું છું. એ ચોધરીઓ રબારીઓ નાતવારો મહેમાનો મજા બોલું છું.
મામા.
સાચું મળી.
જીવન ભુવાજી વેરા લઈને ખમા કરું છું, નાતને ખમા કરું છું, મજા બોલું છું ભાઈ.
મામા.
આ મંડપ આ ચુંદડીએ પલોટી અશોક વાળી છે તો
મા મા મા
મામા.
વારાનો બદલો હું ભગતની માતા કોઈ દારો નહીં જવા દઉં.
મા મા જે
ભાઈ હવને મજા. રમણભાઈ ગોમે ગોમોના ભુવો ભક્તો કર કુવાશે મજા. તો શેષંગભાઈ આ આદર્યું છે, આદરેનું પ્રમાણ મારો રોમ રાખશે, આ વેરા રાખશે, એવું હું ડુંગર ભગતની માતા ખૂબ ખમા કહું છું.
સાચું મળી.
મામા.
લે મજા
સાચું મળી.
જે જે માં.
અને વેરા ખૂબ ખમા કહી દઉં છું. એ બાપા.
જે જે મળી.
નિશંકભાઈ, ખૂબ મજા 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 આવે મારા ડુંગળીના ભગવાન કહેશે.
સાચું મળી.
એ ભાઈ, આ સતત તમે અવરાધ આલી વિહેતે હવરાધે લઈ લીધું.
જે જે જે
શું ભાઈ તારું કરોડનું મોને લીધું એવું મારા જોગણીના ભગવાન કહેશે.
હાચું મળી. હાચું માં.
એ ભાઈ જેસંગ, ખૂબ મજા મજા મજા. મારે એક દોઢ મજાનો હાલવો છે તે મજા મજા મજા.
માં માં માં. હાચું મળી.
એ જેસંગ બુઆ ખૂબ ખમા
ખમા મળી.
મારા મહેમાનો ખૂબ ખમા. જેસંગ કોઈ ડર ના દ્યો.
ખમા માં. માં તારે બનાવવું થઈ જાય.
ખૂબ ખમા ખમા કેવી છે.
હાચું મળી.
વિહેતના ભગવાન ખૂબ ખમા થઈ રહ્યા છે.
હાચું મળી.
શું કહીશું ભાઈ, તે આવો ભાવ રાખજો. અને કોઈ દાડો હુનું બાપડા બચારા થાવ તો મારા જોગણીના ભગવાન. એટલે ભાઈ ખૂબ ખમા ખૂબ મજા.
માં માં માં. તમાર રજા.
આપો જરા આ બુવાજી નીચે ભાઈ એકદમ ભાઈ
એક જણ જાઓ ભાઈ.
સંજયભાઈ પતી ગયું, જઈ શકો છો તમે એમ.
માં
હે જેસંગભાઈ, કચરાભાઈ, અમૃતભાઈની મજા છે.
જય જય મળે.
હે આ વિહેદ હોનાની, આ સત્તર હોનાની.
હાચું મળે.
જેસંગભાઈ, આ કરીનું તો મારો ભગવાન છે વિહેદ. અને મજૂરીનું છે એ આદરી છે, હવારે બદલો ના આલો મારું નામ.
હાચું માં. માં માં માં.
આ વિહેદના પ્રભુ ખમા ગયા છે. હું લેબોદરાના ચમટાની માતા ખમા કહું છું. હું પેલા ભગતની માતા, હું આખોદના પઢિયારની માતા ખમા કહું છું. દશરથભાઈ મજા. હે દશરથભાઈ, હું ચેહર છું. અને કોઈ દાડો છેતરું તો રામભાઈ બધા 11 કરો 10 ના થઈ. આ વધારો થઈ જાય, થઈ જાય. કહું છું કે હોનાની ગોદાજી એ ઓના મહેમાન પરોના મજા, ઓના રહોડા મજા, ચોય ખોમીને એવું મારો ભગવાન કહે છે.
માં માં.
અને આ દીવામાં ચોય આગુએ નહીં પાછું નહીં, મારો ભગવાન કહે છે, મારા દીવાના રોમ કહે છે.
માં માં.
જયશંકભાઈ, આ આદરી છે એમને નહીં યાદ રહેતું ભાઈ. તે મારી દીવાની શરત ને મારી નજર હશે ભાઈ, તો તમારા કોઈ દાડો હું આગી પાછી નહીં થઉં. આવો દશરથભાઈ, હું ઓસીની માતા બોલું છું. રોમભાઈ, હે ગોમો ગોમોના ચૌધરીઓ મજા, મારી સભાના મજા, મારી ગાયક કુવાસીના મજા, દરેકની જે ભાઈ.
ખમા મળે.
હજુ ફરી બે વાર.
લીલા લે.
એમાં મારા સિદ્ધિના પ્રભુ ભાઈ, તમે અબરા હાથે આલ્યું અને હમણાં હાથે લેખો લેખ લખી દીધો મારા.
માં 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 માં.
એ આ વિહત મેલડી, આ શિકોતર કલો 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 હસી રહી છે એવા મારા દેવના પ્રભુ બોલ્યું છે વેળાઈ. રામભાઈ, તે આખા સભા મંડળની આજ જે તે આજ તો એની મજૂરીનું તું તેને લેખા લખી લીધું, પણ મારો દીવાનો પ્રભુ એક જ વધાવો લખન બરોબર 14 ના લખતો હોય જશે.
સમાધાન. માં માં. સમાધાન.
ફેરો પૂછ્યું જશે.
માં ધાર્યું.
ના, હજી આ એક જ વધાવો લખતો હોય, તેની મજૂરીને વિહતનો પ્રભુ લખવા દેતો હોય.
વાહ. સમાધાન. હલો. 14 શું 14?
વધાવો આલ્યો છે મજા આનંદ જેવું છે ને આનંદ જેવું રાખ્યું.
માં માં. સમાધાન.
તે આજ તો હળી મરીને કુટુંબ આવ્યું છે, તે એક માળાના મણકા થઈને રજ્યો અને દારો ઉજે ફૂલડાની વેળા બને. એક બીજો વિષણ ભેડી રહીને ના ચડાવી દઉં તો કળજુગમાં મને માતા ના કહેતો. આવું હું દેરું બોલું છું, વેળાઈ જશે. તે દેવમાં આઘા પાછા ના રહેતા. તમારા લાખમણ કજિયા હોય જીવણભાઈ, હે તે દેવમાં રતી બાર આઘા પાછા ના રહેતા ભગત. આવું માતા બોલું છું.
સમાધાન.
આજ કુટુંબ કબીલો છે, ઠપકો દઉં છું તમને. હે આજ હેડે રહેતા તમને ઠેવા છે બાજવા બોલવાનું તો પણ દારો ઉજે વને કગેર બગડ કરી હા એક માળાના મણકા દારો ઉજે ના કરી દઉં તો કળજુગમાં મને સધી ના કહેતા.
સમાધાન.
આવું હું દેરું બોલું છું આ વેળાઈ.
સમાધાન. માં માં.
એટલે ભગત કચરતા ખૂબ મજા.
માં માં.
તે આજે આખું પડું રંગે સંગે વિહતના મઢે આવ્યું છે. નહીં આવ્યું?
કોઈ દાડો કોઈનો લીલો નહીં હુકો ના ઉતરે આખા પડામાં એવી તું વેદ મેળી વર રાખજે માં.
આખું પડું હળી મરીને આવ્યું છે. હોય તારો વાસી વાસી ઘેર આવ્યું છે, પણ તારે તારે સંભાળ ના લઉં તો મારું નોમ દેહમાં ડેરું નહીં. આવું માતા બોલું છું જે તે તારો અક્ષર તે જેવું તારા મનમાં રચ્યું છું એવું ભેડી લઈને પૂરું કરી દીધું મેં. જયશંક યાર રમભાઈ ખૂબ મજા, બાલવાના મહેમાન ખૂબ મજા, આવા મારા દેવના પર ગુરુ ગોવિંદરામ મજા, બેમપણાના મહેમાન નીકે મજા. ભગત લેવા વધાવો.
સમાધાન.
12 થયા, 13 થયા ભગત ના તોય 12.
ઓહો, એમાં ચોખાઈ ના આવે ભાઈ.
હા, કોઈ દાડો ચોખાઈ પરવા નહીં દઉં, નહીં દઉં, નહીં દઉં.
ઓહો, નકર કેમેરો આખો ચોખાઈ થઈ જઈએ.
હે કાકા, બધા પરગણો મારે ખડીએ છે કે તારા ફોટોગ્રાફર જો તો અહીં આયા કરે છે આડા મારા. હે તે કોઈ દાડો તારા આ ફોટોગ્રાફરમાં કોઈ દાડો ખાધી નહીં આપવા દઉં.
હા માં, હા.
આ મારા દેવના આશીષ છે.
ખમા તને. માં માં માં
એ આજ તો આખું પરું સભા મંડળ જીવન મળી છે અને પેટ ભરીને આશી આલી. હા, ના દીવા ખમા કઈ ના જતી રહું તો મારું નામ છે દેરું નહીં. આવું માતાના પ્રભુ બોલી રહ્યા સાવેડાઈ. તે ખૂબ સારું, ખૂબ મજા. લે ભાઈ, આવી જાઓ કોંતી ભાઈ, માવડી જા.
આવું આયાનો થોડો ધ્યાન રાખજે અને તારી પાઘડીની વર રાખજે માં.
એ મજૂરી કરે માં
હા, મારી મજૂરી બહુ છે.
હા, બહુ મજૂરી કરે.
મજૂરી ખૂબ છે. હા, છે તારી માં. ખમા તને.
એ સ્વભાવ હું સધી માતા
માં માં
હા,
મારે ખૂબ મજા કરું છું. આ વેળાએ
ખમા તને.
આવનાર જનાર બેહનાર ઉઠનાર દરેકનું મજા
ખમા માં.
માં માં
શું ભુવાયું. હું આ બોયરીની સધી માતા એવું કહું છું.
આમ ચાલુ. ખમા.
બોલો ભાઈ, ખૂબ મજા, ખૂબ સારું.
કરીએ પછી હું ફોન કરું.
માં માં
હા,
ભાઈ હારા જો જયશંકરભાઈ
મજા છે મારી.
કાવો મેળાવડો જયશંકરભાઈ કોઈ નિયમ થતો નથી. આ વિહત મેલડીની આશીર્વાદ તો બને કે બને નહીં. એવું હું સધી માતા એવું કહું છું.
માસંદ ગવરાયું, એ પારકર ગવરાયું, હજી મોણું ગવરાયું. માં ગુજરાતમાં કમોરિયા ચોખા એ હવાઈ મારી સધી આવો.
એ જયશંકરભાઈ, આટલો મારો રોમ તમારી વિહત મેલડી મારો એક જ મેળો જોડો
ખમા તને માં. માં
એમાં મારા ઉગણી ના બની જોય.
કમ્પ્લીટ 24 શું વેણ છે માં?
24 6 6 વેણ 6 મળે.
ખમા
એ જયશંકરભાઈ, હું સધી માતા એટલું કહેતી દઉં છું કે જો આ મેળાવડો છે પણ કદી મારો વિહતનો અને મારો સધીનો ના મેલડીનો જો હંગાત થયો હોય અને જો દરિયાના બાય ના કાઢ્યો તો જીવનમાં બોયડીની માતા નહીં.
માં
હા,
ખમા તને.
દરિયો હાથવ્યો હાથવ્યો, હું તમારી સધી
ખમા તને માં.
શું ભાઈ, એક જ મારો વધાવો બોલો.
છું.
ખમા તને.
તે ભાઈ જેવું હાથવું હશે એવું હાથવજો. હું કહું છું રોમ ભાઈ, અને હવાઈ જો હાલવા વિહત મેળીને ભેરી લઈને ના આવતો તો હું બોડીની માતા નહીં. જેસંગભાઈ, સોનું ધૂણતી નહીં, સોનું બોલતી નહીં, પણ બોલ્યાનું જો પરોજન ના બનાવતો તો આખા હું સતી માતા નહીં જીતા. લો ભાઈ, દરેકને માતા જેસંગભાઈ, ભાવ વગર કોઈ ભેગું થતું નહીં ભાઈ. એટલે કે ઘણો ના ભેગું તો કરવું હોય પણ ભાવ વગર ના બના. લો ભાઈ, દરેકની
ભાઈ તો મોદા કીધે કયો.
હે
એ સભાવાળો દરેકની જય. એવું બે ચાર પ્રભુનો પ્રભુ દરેકની જય. એ રોમનો રચેલો, પ્રભુનો પૂજેલો, આ નાનો હસબન્ડને તૈયાર કરેલો બોલું છું. હે જયશંકરભાઈ, ખૂબ મજા. જીવણભાઈ, હા, રોમભાઈ, જોઈ ખૂબ મજા.
કાલી આશીના બાબા
જીવનલાલ, ખૂબ સારું બોલું છું. આ વેળાએ સારું બોલું છું. જ્યોતિ પિન્ટુ, ખૂબ મજા બોલું છું. જે જયશંકરભાઈ, તમારા આલ્યામાં ખમત નહીં અને આ વિહતના લીધામાં ખમત નહીં, એવો મારો એક જ વધાવો.
લે બોદડો
તે તમારા આલ્યામાં ખમત નહીં, એના લીધામાં ખમત નહીં.
નવ દાડેનું રોમ
હે દરેક.
એક કલાક આપણે રાહ જોઈ. હે બાપા,
20 20 સાલ સમાધાન
જે જંગલમાં રોજ લપડો હારી આશિયા લાગતું તો
સમાધાન. બાપા આ તો સાચું છે ને, મારે પૂછવું છે જરા સાચું છે ને, હું જરા એક જ સવાલમાં પૂછી લે. સમાધાન. બાપા સાચું પૂછવાનું છે. આ સભાવતી આ તારા કંદોયાનો એક છોકરો કોટો કુવાડો છે અમેરિકા, એ ચોક એનો ભલામણ કર બાપા. મારા જેવો તને કોઈ પૂછનાર નહીં મળે.
હા તો ભાઈ મને આચવી.
તને જ પૂછાય. પોતાની માં છે ને કોરે લે, એ પરભાડી નહીં લે. પણ તું તો ઝાટકો મારે ને એટલે બોલે એટલા કલાકે તો હડકાઈ દે એવું વાત કરી દે. આપણે તો તારો સવાલ પડો તો કોક થાય.
અત્યારે તો વસ્તી સભાની
વાત સાચી છે, બધી વાત સાચી છે, પણ તોય તું તારી નજર પડી જાય તો કોક કર તું.
ભાઈ અડે નહીં કર્યો.
સાચી છે, પણ તોય
સમય તો લે ભાઈ,
થોડો સમય તો લેજે દેવી.
ચિંતા કરી નહીં ભાઈ,
સમાધાન.
કરવાનું છે વિહત મેલડીને. વિહત મેલડી કરી બતાવશે જે છે.
તારા કંદરાને છોકરું છે, કંકુ વાળું કર. સમાધાન.